નમસ્કાર મિત્રો, આજની વાર્તા છે એક એવી યુવતીની જેણે અપમાન અને અન્યાયનો સામનો કર્યો અને પછી પોતાની બુદ્ધિ અને હિંમતથી એવું સામ્રાજ્ય ઊભું કર્યું જેણે આખી દુનિયાને હચમચાવી દીધી. મુંબઈની એ બળબડતી બપોરે, જ્યાં ગગનચુંબી ઇમારતોની છાયા ઝૂંપડપટ્ટીઓ પર પડતી હતી, ત્યાં એક યુવતી શહેરના સૌથી પોશ વિસ્તારમાં આવેલી જયપુર પેલેસ ગેલેરીમાં પ્રવેશી. આર્ટ ગેલેરીનું વાતાવરણ બહારની ગરમી અને ઘોંઘાટથી તદ્દન વિપરીત હતું. અંદર એર કન્ડિશનરની ઠંડી હવા અને એક અજીબ શાંતિ હતી. હવામાં મોંઘા પરફ્યુમ અને જૂના પૈસાની ગંધ ભળેલી હતી. દિવાલો પર લટકતી કરોડોની કલાકૃતિઓ જાણે ચૂપચાપ આવનાર જનારને માપી રહી હતી. તે યુવતીનું નામ અનન્ય હતું. તેણે સાધારણ સુતરાઉ કુર્તી અને જીન્સ પહેર્યું હતું. તેના શ્યામ વર્ણ અને તીખા નકશા કોઈ ઉચ્ચ વર્ગની સુંદરી જેવા ન હતા, પણ તેની આંખોમાં એક અનોખી ધાર હતી. તે કલાકૃતિઓને એવી રીતે જોઈ રહી હતી જાણે તે તેના સર્જકોના આત્માને વાંચી રહી હોય. અચાનક તેની પાસે એક યુવાન આવ્યો. તે રોહન હતો, આ ગેલેરીનો વારસદાર. તેણે મોંઘો બ્રાન્ડેડ સૂટ પહેર્યો હતો અને તેના ચહેરા પર વારસામાં મળેલો ઘમંડ સ્પષ્ટ દેખાતો હતો. "શું હું તમારી કોઈ મદદ કરી શકું?" રોહને પૂછ્યું, પણ તેના અવાજમાં મદદનો ભાવ નહોતો, ફક્ત એક સૂક્ષ્મ કટાક્ષ હતો. અનન્યાએ એક મૂર્તિ તરફ ઇશારો કરીને કહ્યું, "આ કલાકૃતિ ખૂબ જ સુંદર છે." રોહન હસ્યો, એક એવું હાસ્ય જે અપમાન કરવા માટે જ હતું. "હા, આને સમજવા માટે કલાની ઊંડી સમજ હોવી જરૂરી છે. તમારા જેવા લોકો માટે આની કિંમત સમજવી થોડી મુશ્કેલ છે." "તમારા જેવા લોકો?" આ શબ્દો અનન્યાના કાનમાં તીરની જેમ વાગ્યા. તેણે કોઈ જવાબ ન આપ્યો. મિડલ એજ ફિમેલ ત્યાંથી નીકળી ગઈ, પણ તેની આંખોમાં એક નિર્ણયનો તણખો ચમકી ગયો હતો. જેમ તે ગેલેરીના કાચના દરવાજામાંથી બહાર નીકળી, તેની આંખો સામે એક દ્રશ્ય તરી આવ્યું, વર્ષો પહેલાંનું.
તે નાની હતી અને તેના પિતા, એક પ્રતિભાશાળી શિલ્પકાર, આ જ ગેલેરીમાં રોહનના પિતા સામે ઊભા હતા. તેના પિતાના હાથમાં એક અદ્ભુત ડિઝાઇન હતી, પણ રોહનના પિતા તેમની સાથે એવી રીતે વાત કરી રહ્યા હતા જાણે તે કોઈ કીડી મકોડા હોય. "તારી આ ડિઝાઇન કોણ ખરીદશે? જા, અહીંથી ચાલ્યો જા." એ શબ્દો આજે પણ અનન્યાના કાનમાં ગૂંજતા હતા. તે દિવસે તેના પિતાનું માત્ર અપમાન જ નહોતું થયું, તેમની કલા અને આત્માને કચડી નાખવામાં આવી હતી. તેઓ તૂટી ગયા હતા અને થોડા વર્ષોમાં જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા. અનન્યાએ આંખો ખોલી. ભૂતકાળની એ યાદે તેના દિલમાં બદલાની આગને વધુ પ્રજ્વલિત કરી દીધી હતી. તેણે મનમાં નક્કી કર્યું, હું તેમનો નાશ કરીશ. તે રાત્રે અનન્યા તેના પેન્ટહાઉસના લિવિંગ રૂમમાં ઊભી હતી. મુંબઈની સ્કાયલાઇન તેની બારીમાંથી ચમકી રહી હતી. આ એ દુનિયા હતી જે તેણે પોતાની મહેનતથી બનાવી હતી. એક દલિત પરિવારમાં જન્મેલી છોકરી, જેણે પોતાની ટેકનોલોજી સ્ટાર્ટઅપને અબજોમાં વેચીને પોતાની ઓળખ છુપાવી રાખી હતી. દુનિયા માટે તે કોઈ ન હતી, પણ ટેક જગતમાં તે એક અદૃશ્ય શક્તિ હતી. તેણે પોતાનો લેપટોપ ખોલ્યો. તેની આંગળીઓ કીબોર્ડ પર ઝડપથી ચાલવા લાગી. તેણે એક નવું સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવ્યું. નામ the collector. કોઈ ચહેરો નહીં, કોઈ ઓળખ નહીં, ફક્ત એક લોગો, એક રહસ્યમય આંખ. તેનો પ્લાન શરૂ થઈ ચૂક્યો હતો. તે ગેલેરી ખરીદવાની નહોતી. તે તેને અને તેના માલિકોને એવી રીતે બરબાદ કરવાની હતી કે તેમની આવનારી પેઢીઓ પણ યાદ રાખે. બીજા દિવસે કલા જગતમાં એક ભૂકંપ આવ્યો. એક ઓનલાઈન હરાજીમાં એક અજાણી કલાકૃતિ, જેની કોઈ ખાસ કિંમત નહોતી, તેને the collector નામના અનામી ખરીદદારે કરોડો રૂપિયામાં ખરીદી લીધી. લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ, આ the collector કોણ છે? રોહન અને તેના પરિવાર માટે આ એક સામાન્ય સમાચાર હતા, પણ તેમને ખબર નહોતી કે આ તોફાન પહેલાંની શાંતિ હતી. અનન્યાએ એક પત્રકારને હાયર કર્યો. એક એવો પત્રકાર જે પૈસા માટે કંઈ પણ લખી શકતો હતો. તેનું નામ વિક્રમ હતું.
અનન્યાએ તેને કહ્યું, મારે જયપુર પેલેસ ગેલેરીના ભૂતકાળ વિશે જાણવું છે. દરેક નાની મોટી વાત, દરેક કાળું રહસ્ય. વિક્રમે કામ શરૂ કરી દીધું. થોડા દિવસોમાં એક અનામી બ્લોગ પર એક લેખ પ્રકાશિત થયો. તેમાં જયપુર પેલેસ ગેલેરીની કેટલીક શંકાસ્પદ ડીલ્સ વિશે ઇશારા કરવામાં આવ્યા હતા. તેમાં જયપુર પેલેસ ગેલેરીની કેટલીક શંકાસ્પદ ડીલ્સ વિશે ઇશારા કરવામાં આવ્યા હતા. કોઈ નામ નહોતું, કોઈ પુરાવા નહોતા, પણ શંકાનું બીજ રોપાઈ ગયું હતું. રોહન ગુસ્સે ભરાયો. આ બકવાસ કોણ ફેલાવી રહ્યું છે? તેના પિતા, જે હવે વૃદ્ધ થઈ ગયા હતા, તેમણે કહ્યું, આપણા દુશ્મનો હંમેશા હોય છે, ચિંતા ન કર. પણ અનન્યા જાણતી હતી કે આ તો માત્ર શરૂઆત છે. તેણે ધ કલેક્ટરના એકાઉન્ટમાંથી બીજી એક ખરીદી કરી. આ વખતે તેણે એક યુવાન કલાકારની પેઇન્ટિંગ ખરીદી, જેનું નામ આરવ હતું. આરવ એક પ્રતિભાશાળી કલાકાર હતો, પણ રોહન તેને આગળ વધવા દેતો નહોતો, કારણ કે તે રોહનની શરતો પર કામ કરવા તૈયાર નહોતો. અનન્યાએ આરવનો સંપર્ક કર્યો. હું તમારી કલાની પ્રશંસક છું. હું તમને સ્પોન્સર કરવા માંગુ છું, તેણે અનામી રીતે કહ્યું. આરવ માટે આ એક સપના જેવું હતું. તેને ખબર ન હતી કે તે એક મોટી રમતનો મહોરો બની રહ્યો હતો. અનન્યાના દિલમાં એક ક્ષણ માટે સંઘર્ષ થયો. તેને આરવમાં પોતાના પિતાની છબી દેખાઈ, એક કલાકાર જેને સિસ્ટમ કચડી રહી હતી. પણ પછી તેને રોહનનો ઘમંડી ચહેરો યાદ આવ્યો અને તેનો ઈરાદો વધુ મક્કમ થઈ ગયો. તેણે આરવ પાસેથી ગેલેરીની અંદરની માહિતી મેળવવાનું શરૂ કર્યું. હરાજી ક્યારે છે? સૌથી મોટી બોલી કોના પર લાગવાની છે? એક તરફ the collector કલા જગતમાં સનસનાટી મચાવી રહ્યો હતો અને બીજી તરફ અનામી લેખો રોહનના પરિવારની પ્રતિષ્ઠાને ધીમે ધીમે ખતમ કરી રહ્યા હતા. રોહનને હવે લાગવા માંડ્યું હતું કે આ કોઈ સામાન્ય હુમલો નથી, આ એક સુનિયોજિત ષડયંત્ર છે. પણ તે જોઈ શકતો નહોતો કે તેનો દુશ્મન કોણ છે, કે તેનો દુશ્મન કોણ છે. અને તેનો દુશ્મન તેની નજર સામે જ હતો, એક સામાન્ય યુવતીના રૂપમાં, જેણે બદલાની આગમાં પોતાની જાતને હોમી દીધી હતી. જેમ જેમ દિવસો વીતતા ગયા, ધ કલેક્ટરનું રહસ્ય વધુ ઘેરું બનતું ગયું. તેમણે ખરીદેલી કલાકૃતિઓ કોઈ જોતું નહોતું, તે ક્યાંય પ્રદર્શિત થતી નહોતી. તેમની ઓળખ એક પડછાયા જેવી હતી, જે કલા બજાર પર પોતાનો પ્રભાવ પાડી રહી હતી. આરવ અનન્યાની મદદથી હવે એક જાણીતો કલાકાર બની રહ્યો હતો. તેની પેઇન્ટિંગ્સની ચર્ચાઓ થતી હતી. તે અનન્યાને પોતાની પ્રેરણા માનતો હતો, એ જાણ્યા વગર કે અનન્યા તેના વિશ્વાસનો ઉપયોગ કરી રહી હતી. એક દિવસ આરવે અનન્યાને ફોન કર્યો. "મેડમ, ગેલેરીમાં વર્ષની સૌથી મોટી હરાજીની તૈયારીઓ ચાલી રહી છે." અનન્યાના કાન સરવા થયા. "કંઈક ખાસ છે?" "હા, તેઓ એક ગુમ થયેલી માસ્ટરપીસની હરાજી કરવાના છે. એક શિલ્પ. તેનું નામ છે કારીગરના હાથ." અનન્યાનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. કારીગરના હાથ! આ એ જ શિલ્પ હતું જેની ડિઝાઇન તેના પિતાએ બનાવી હતી. એ જ ડિઝાઇન જેને રોહનના પિતાએ ચોરી લીધી હતી અને દાવો કર્યો હતો કે તે તેમની પોતાની છે. વર્ષોથી આ શિલ્પ ગુમ હતું. હવે તે અચાનક પ્રગટ થયું હતું. "આરવ, મારે એ હરાજીમાં આવવું છે," અનન્યાએ કહ્યું. તેનો અવાજ દ્રઢ હતો. "પણ મેડમ, ત્યાં ફક્ત આમંત્રણથી જ પ્રવેશ મળે છે," આરવે કહ્યું. "તું મને તારા મહેમાન તરીકે લઈ જઈ શકે છે," અનન્યાએ સૂચવ્યું. આરવ ખુશીથી સંમત થઈ ગયો. તે ગર્વ અનુભવી રહ્યો હતો કે તે પોતાની રહસ્યમય સ્પોન્સરને દુનિયા સામે લાવી શકશે. બીજી તરફ વિક્રમ પત્રકારે પોતાનું કામ કરી દીધો હતો. તેણે અનન્યાના પિતાના જૂના મિત્રો, સહકર્મીઓ અને કેટલાક પુરાવા શોધી કાઢ્યા હતા. તેણે એક સંપૂર્ણ ડોઝિયર તૈયાર કર્યું હતું. અનન્યાએ તેને કહ્યું, "આને હમણાં પ્રકાશિત નથી કરવાનું. યોગ્ય સમયની રાહ જો." હરાજીની રાત આવી ગઈ. મુંબઈના તમામ અમીર અને પ્રભાવશાળી લોકો જયપુર પેલેસ ગેલેરીમાં એકઠા થયા હતા. વાતાવરણમાં શેમ્પેન અને મોંઘા ઇતરની સુગંધ હતી. રોહન પોતાના પિતા સાથે મહેમાનોનું સ્વાગત કરી રહ્યો હતો. તેના ચહેરા પર ગર્વ અને આત્મવિશ્વાસ હતો.
તેને લાગતું હતું કે અનામી હુમલાઓનો સમય પૂરો થઈ ગયો છે અને આજની રાત તેની જીતની રાત હશે. ત્યારે જ આરવ સાથે અનન્યાએ પ્રવેશ કર્યો. તેણે ફરીથી એ જ સાધારણ કુર્તી પહેરી હતી. ત્યાં હાજર લોકોએ તેને એવી રીતે જોઈ જાણે તે કોઈ ખોટી જગ્યાએ આવી ગઈ હોય. રોહનની નજર તેના પર પડી. તેણે આરવને પાસે બોલાવ્યો. આરવ, આ કોણ છે? મેં કહ્યું હતું ને કે અહીં ફક્ત આપણા સ્તરના લોકો જ આવી શકે છે. આરવે કંઈક કહેવાનો પ્રયાસ કર્યો, પણ અનન્યાએ તેને રોક્યો. તેણે રોહનની આંખોમાં સીધું જોયું. કલા કોઈના સ્તરની મોહતાજ નથી, મિસ્ટર રોહન. રોહન હસ્યો. જલ્દી જ તને ખબર પડી જશે કે અહીં કલા અને સ્તર બંનેની કિંમત ચૂકવવી પડે છે. તે કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. અનન્યા ચૂપ રહી, પણ તેનું મન એક યુદ્ધભૂમિ બની ગયું હતું. તેની અંદરનો અવાજ કહી રહ્યો હતો, શું તું સાચું કરી રહી છે? શું આ ન્યાય છે કે માત્ર બદલો? પણ પછી તેને તેના પિતાનો અપમાનિત ચહેરો યાદ આવ્યો અને તેના બધા સંશયો દૂર થઈ ગયા. હરાજી શરૂ થઈ. એક પછી એક કલાકૃતિઓ વેચાઈ રહી હતી અને પછી એક ક્ષણ આવી જેની અનન્યા રાહ જોઈ રહી હતી. સ્ટેજ પર કારીગરના હાથ શિલ્પને લાવવામાં આવ્યું. તે અદ્ભુત હતું. પથ્થરમાંથી કોતરેલા બે હાથ, જેમાં સદીઓની મહેનત અને વેદના દેખાઈ રહી હતી. રોહને માઇક હાથમાં લીધું. આ અમારા પરિવારનો વારસો છે. એક એવી કલાકૃતિ જેણે પેઢીઓથી અમારી પ્રતિષ્ઠા વધારી છે. લોકોએ તાળીઓ પાડી. અનન્યાની મુઠ્ઠીઓ ભીંસાઈ ગઈ. હરાજી કરનારે બોલી શરૂ કરી. દસ કરોડ, પંદર કરોડ, બોલી વધતી જતી હતી. અંતે બોલી પચાસ કરોડ પર આવીને અટકી. હરાજી કરનાર હથોડો મારવાની તૈયારીમાં હતો. પચાસ કરોડ એક, પચાસ કરોડ બે. ત્યારે જ એક શાંત પણ મક્કમ અવાજ ગુંજ્યો, સો કરોડ. બધાની નજર એ અવાજની દિશામાં ફરી. અનન્યા શાંતિથી ઊભી હતી. તેનો હાથ હવામાં ઊંચો હતો. આખા હોલમાં સન્નાટો છવાઈ ગયો. સો કરોડ, એક એવી રકમ જેણે સૌને સ્તબ્ધ કરી દીધા હતા. રોહનની આંખો ફાટી ગઈ. તેણે અનન્યાને એવી રીતે જોઈ જાણે તેણે ભૂત જોઈ લીધું હોય.
આરવ પણ આશ્ચર્યચકિત હતો. તેને વિશ્વાસ નહોતો થતો કે જે મહિલાને તે પોતાનો સ્પોન્સર માનતો હતો તે આટલી મોટી બોલી લગાવી શકે છે. હરાજી કરનાર પણ થોડી ક્ષણો માટે અટકી ગયો. પછી તે સંભાળીને બોલ્યો, સો કરોડ! શું કોઈ આનાથી ઉપર બોલી લગાવવા માંગે છે? કોઈનો અવાજ ન નીકળ્યો. સો કરોડ એક, સો કરોડ બે અને સો કરોડ ત્રણ. હથોડો પડ્યો. આ શિલ્પ આ મેડમને વેચવામાં આવે છે. બધાની નજર અનન્યા પર હતી. તે કોણ હતી? આટલા પૈસા તેની પાસે ક્યાંથી આવ્યા? રોહન ગુસ્સા અને આઘાતમાં સ્ટેજ તરફ ધસી ગયો, પણ અનન્યા શાંતિથી સ્ટેજ પર ચઢી. તેણે શિલ્પને ન જોયું. તેણે માઇક પોતાના હાથમાં લીધું. તેનો ચહેરો હોલની મોટી સ્ક્રીન પર દેખાઈ રહ્યો હતો. તેણે રોહન તરફ જોયું અને પછી ભીડ તરફ. મારું નામ અનન્યા છે. તેનો અવાજ આખા હોલમાં ગુંજી રહ્યો હતો. અને તમે લોકો જેને the collector તરીકે ઓળખો છો તે હું જ છું. ફરી એકવાર હોલમાં સોપો પડી ગયો. રોહનના પગ નીચેથી જમીન સરકી ગઈ. The collector, જેણે મહિનાઓથી કલા જગતમાં તહેલકો મચાવ્યો હતો, તે આ સાધારણ દેખાતી યુવતી હતી. અનન્યાએ આગળ કહ્યું, આ શિલ્પ મેં ખરીદ્યું નથી. મેં ફક્ત તેને તેની સાચી જગ્યાએ પાછું લાવવા માટે કિંમત ચૂકવી છે. તેણે એક ઇશારો કર્યો. હોલની મોટી સ્ક્રીન પર એક વિડિયો શરૂ થયો. વિડિયોમાં અનન્યાના પિતાની જૂની ડાયરીના પાના દેખાઈ રહ્યા હતા, જેમાં કારીગરના હાથની ઓરિજિનલ ડિઝાઇન હતી. તેમાં તેમના હસ્તાક્ષર અને તારીખ હતી. પછી એક પછી એક જૂના કારીગરોના ઇન્ટરવ્યૂ આવ્યા, જેઓ કહી રહ્યા હતા કે કેવી રીતે રોહનના પિતાએ આ ડિઝાઇન ચોરી હતી. વિક્રમ પત્રકારે એકત્ર કરેલા બધા પુરાવા સ્ક્રીન પર ચમકી રહ્યા હતા. દરેક નવો પુરાવો રોહનના પરિવારના સામ્રાજ્ય પર એક હથોડાની જેમ પડી રહ્યો હતો. રોહન ચીસો પાડવા લાગ્યો, આ ખોટું છે, આ એક ષડયંત્ર છે. પણ કોઈ તેની વાત સાંભળી રહ્યો નહોતો. ભીડમાં હાજર પત્રકારો અને મીડિયાના કેમેરા હવે રોહનના ચહેરા પર ઝૂમ થઈ ગયા હતા. કેન્સલ કલ્ચર તેના વાસ્તવિક સમયમાં ભજવાઈ ગયું હતું. જે મહેમાનો થોડીવાર પહેલા રોહનના પરિવારની પ્રશંસા કરી રહ્યા હતા, તેઓ હવે ગુસ્સા અને તિરસ્કારથી તેમને જોઈ રહ્યા હતા. રોકાણકારો પોતાના ફોન પર સોદા રદ કરી રહ્યા હતા.
અનન્યાએ અંતિમ વાર કર્યો. તેણે કહ્યું, આ શિલ્પનું નામ કારીગરના હાથ છે અને તે મારા પિતા, એક સાચા કારીગરના હાથની કમાલ છે, જેમને આ જ ગેલેરીમાં આ જ પરિવાર દ્વારા અપમાનિત કરવામાં આવ્યા હતા. તેણે શિલ્પને પ્રેમથી સ્પર્શ કર્યો. આજે આ હરાજી નથી, આ ન્યાય છે. આટલું કહીને તે માઇક મૂકીને સ્ટેજ પરથી નીચે ઉતરી. હોલમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ હતી. રોહન અને તેનો પરિવાર ભીડના ગુસ્સા અને મીડિયાના સવાલો વચ્ચે ઘેરાઈ ગયા હતા. તેમનું સામ્રાજ્ય, તેમની પ્રતિષ્ઠા, બધું જ એક રાતમાં ધ્વસ્ત થઈ ગયું હતું. અનન્યા ભીડમાંથી શાંતિથી પસાર થઈને બહાર નીકળી ગઈ. તેણે પાછળ વળીને ન જોયું. તેણે પોતાનો બદલો લઈ લીધો હતો. પણ તેના ચહેરા પર જીતની ખુશી ન હતી, ફક્ત એક ઊંડી શાંતિ હતી, અથવા કદાચ એક ખાલીપો. કેટલાક અઠવાડિયા વીતી ગયા. જયપુર પેલેસ ગેલેરી હવે અનન્યાની માલિકીની હતી. રોહન અને તેનો પરિવાર બરબાદ થઈ ગયો હતો. તેમના પર છેતરપિંડીના કેસ ચાલી રહ્યા હતા. મીડિયાએ તેમને વિલન બનાવી દીધા હતા. અનન્યાએ ગેલેરીનું સંચાલન આરવને સોંપી દીધું હતું. તેણે કહ્યું હતું, આ જગ્યા હવે સાચા કલાકારો માટે છે. આજે અનન્યા ગેલેરીમાં એકલી ઊભી હતી. બહાર મુંબઈનો ઘોંઘાટ હતો, પણ અંદર એક ગહન શાંતિ હતી. તેની નજર કારીગરના હાથશિલ્પ પર સ્થિર હતી. તેના પિતાની અંતિમ નિશાની હવે તેની સામે હતી, સુરક્ષિત. તેણે પોતાનો બદલો પૂરો કર્યો હતો. તેણે ન્યાય મેળવ્યો હતો. તો પછી તેના દિલમાં આ ખાલીપો કેમ હતો? તેને વિજયનો અહેસાસ કેમ ન હતો થઈ રહ્યો? તમે જીતી ગયા, એક અવાજ સંભળાયો. તે વિક્રમ પત્રકાર હતો. તે અનન્યાની પાછળ ઊભો હતો. અનન્યાએ કોઈ જવાબ ન આપ્યો. વિક્રમે કહ્યું, તમે જે ઈચ્છતા હતા તે તમને મળી ગયું, પણ તેની કિંમત શું હતી? અનન્યા તેની તરફ ફરી. કિંમત? મેં ફક્ત એ પાછું મેળવ્યું છે જે મારું હતું. તમે એક પરિવારને બરબાદ કરી દીધો, વિક્રમે કહ્યું. તમે એ જ હથિયારોનો ઉપયોગ કર્યો જેનો તેઓ ઉપયોગ કરતા હતા: મીડિયા, પૈસા, શક્તિ.
તો શું મારે ચૂપ રહેવું જોઈતું હતું? શું મારે મારા પિતાના અપમાનને ભૂલી જવું જોઈતું હતું? અનન્યાના અવાજમાં ગુસ્સો હતો. ના, વિક્રમે શાંતિથી કહ્યું, પણ ન્યાય અને બદલા વચ્ચે એક પાતળી રેખા હોય છે. તમે એ રેખા ઓળંગી ગયા છો. વિક્રમે કહ્યું, જે દિવસે તમે આરવનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું, જે દિવસે તમે મીડિયાને ખરીદ્યું, એ દિવસે તમે રોહન જેવા જ બની ગયા હતા. ફરક માત્ર એટલો હતો કે તમારી વાર્તા વધુ સહાનુભૂતિપૂર્ણ હતી. આ શબ્દો અનન્યાને તીરની જેમ વાગ્યા. શું તે સાચું કહી રહ્યો હતો? શું બદલો લેવાની આંધળી દોડમાં તે એ જ વ્યક્તિ બની ગઈ હતી જેનો તે તિરસ્કાર કરતી હતી? તેણે આરવ વિશે વિચાર્યું. તેણે તેની પ્રતિભાને ઓળખી તેને મદદ કરી, પણ અંતે તેનો ઉપયોગ પોતાના મકસદ માટે જ કર્યો. તેણે લોકોની ભાવનાઓનો ઉપયોગ કર્યો, કેન્સલ કલ્ચરની આગને હવા આપી. તેણે ન્યાય નહોતો કર્યો, તેણે સજા આપી હતી. અને સજા આપવાનો અધિકાર તેને કોણે આપ્યો હતો? વિક્રમ ત્યાંથી ચાલ્યો ગયો. અનન્યા ફરીથી એકલી પડી ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ જીતના આંસુ નહોતા, આ પસ્તાવાના આંસુ હતા. તેને સમજાયું કે બદલો લેવાથી ઘા રૂઝાતા નથી, તે ફક્ત નવા ઘા આપે છે. તેણે પોતાના પિતાને ન્યાય અપાવ્યો હતો, પણ પોતાની અંદરની માનવતાને ક્યાંક ખોઈ દીધી હતી. તેણે પોતાનો ફોન કાઢ્યો. તેની સ્ક્રીન પર આરવનો એક મેસેજ હતો, જે તેણે તે રાત પછી મોકલ્યો હતો અને અનન્યાએ હજુ સુધી વાંચ્યો ન હતો. તેણે મેસેજ ખોલ્યો. લખ્યું હતું, મેડમ, હું તમારી કારકિર્દીનો ઋણી છું, પણ જે રીતે તમે આ બધું કર્યું તેનાથી મને ડર લાગે છે. મને ડર છે કે તમે કયા પ્રકારના વ્યક્તિ બની ગયા છો. આરવના શબ્દો અનન્યાના હૃદયમાં ઉતરી ગયા. તેણે ગેલેરીની કાચની દિવાલ પર પોતાનું પ્રતિબિંબ જોયું. એક સફળ, શક્તિશાળી, અબજોપતિ મહિલાનો ચહેરો. પણ તે ચહેરા પાછળ એકલી, ખોવાયેલી અને પસ્તાવાથી ભરેલી આત્મા હતી. તેણે બધું જીતી લીધું હતું, પણ અંતે તે પોતાની જાતને હારી ગઈ હતી. વાર્તા અહીં પૂરી થાય છે, એક પ્રશ્ન સાથે. શું અનન્યા પોતાની ભૂલ સુધારી શકશે? શું તે પોતાની ખોવાયેલી માનવતાને પાછી મેળવી શકશે? આનો જવાબ ફક્ત સમય જ આપી શકે છે.